મિત્રો, તમારા વાયટી સ્ટુડિયોમાં જઈને તમે આટલું ચેક કરી લેજો. જો તમે ચેક નથી કરતા તો તમારા ઘણા બધા એવા વિડીયો હશે જેમાં તમે કમાણી નહીં કરી શકો. હવે એ કયા કારણે અને આપણા જે ચેનલની અંદર શું પ્રોબ્લેમ હોય છે, કયા કારણે આપણને આ પ્રોબ્લેમ આવે છે, તમને સ્ક્રીનમાં પણ દેખાડી રહ્યો છે કે જેની અંદર તમે ખુદ મિત્રો જોતા હશો કે અહીંયા મારા ઘણા બધા એવા વિડીયો છે જેની અંદર મને પીળા કલરનું ડોલરનું ઓપ્શન મળે છે. મતલબ આપણા એ વિડીયોની અંદર આપણે કોઈ પણ કમાણી કરી શકતા નથી અને આ મિત્રો આપણે કોઈ દિવસ ચેક પણ નથી કરતા. પણ આ વિડીયોના માધ્યમથી તમે ખુદ પણ ચેક કરી લેજો, જેથી તમને ખબર પડે કે તમારા જે વિડીયો છે ગમે તેટલા હોય તમારી ચેનલની અંદર, શોર્ટ હોય કે લોંગ હોય કે લાઈવ હોય, એમાંથી એવા કેટલા વિડીયો છે જેની અંદર તમને પીળા કલરનું ડોલરનું ઓપ્શન મળે છે, જેમાંથી તમે એક રૂપિયાની પણ અર્નિંગ કરી શકવાના નથી અને એને તમારે સુધારવું છે તો કઈ રીતે તમે એને સુધારી શકો છો. ઘણી વખત મિત્રો એવું બને છે કે અમુક ઘણા બધા એવા વિડીયો હશે કે જેની અંદર પીળા ડોલરનું ડોલરનું ઓપ્શન આવી ગયું હશે અને એ જ વિડીયો આપણો છે ને મિલિયનો ઉપર ચાલતો હોય છે, પણ ભૂલ આપણી છે કે આપણે ચેક કરતા નથી. હવે ચેક કઈ રીતે કરવાનું છે બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય ને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી આ ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો મેં ખુદ પણ આજે ચેક કર્યું છે કે મારા એવા ઘણા બધા વિડીયો છે જેની અંદર મને અહીંયા પીળા કલરનું ડોલર મળી રહ્યો છે. હવે વ્યૂઝની વાત કરીએ તો જૂના વિડીયોની અંદર આઠ હજાર, ચાર હજાર એ એ ટાઈપના વ્યૂઝ છે, તો પણ મિત્રો અહીંયા લોક છે જેમાં મને અર્નિંગ થતી નથી. પણ મેં ક્યારે પણ મિત્રો આવું ચેક નહોતું કર્યું કે આપણા વિડીયોની અંદર આ પ્રોબ્લેમ છે તો આપણે એને સુધારી શકાય કે ના સુધારી શકાય, એ નોલેજ નથી. જ્યારે આપણે એની નોલેજ જોઈ ત્યારે આપણને ખબર પડી કે એને આપણે સુધારવું છે તો સુધારવાનો મોકો તમને મળે છે. પણ એવી પણ પ્રોબ્લેમ થાય કે તમે સુધારી પણ નથી શકતા. તો એક મોકો તો આપણને છે કે આપણેથી ભૂલ થઈ છે તો એમાં આપણો વિડીયો વધારે ચાલતો હોય તો આપણને એક પણ પૈસો ના મળે મિત્રો, તો આપણે શું કરવાનું છે? એટલા માટે મિત્રો ખાસ તમારે એ ચેક કરવાનું છે કે તમારા વિડીયોની અંદર આ પ્રોબ્લેમ છે પીળા કલરનો ડોલર, તો પહેલાં તો બધા વિડીયો તો તમે એક સાથે તો ક્યારે પણ ચેક કરવાના નથી, પણ વાયટી સ્ટુડિયોની અંદર તમને એ ઓપ્શન મળે છે કે એક કે સાથે એટલે કે બધા તમારે ચેનલની અંદર તમે પંદરસો કે બે હજાર વિડીયો તમે અપલોડ કર્યા છે તો એ વિડીયો તમારા અલગથી તમને જોવા મળશે જેની અંદર તમને પીળા કલર એટલે કે તમારા મતલબ અર્નિંગ એની અંદર ના થતી હોય. તો અહીં વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવું, કઈ રીતે તમારે ચેક કરવાનું છે ને એનું સોલ્યુશન શું છે એ તમને કહું. સૌથી પહેલાં તો વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી દીધું છે. અહીંયાથી મારા જે વિડીયો છે બધા વિડીયો તમને જોવા મળે છે. તો જે અહીંયા બધું જુઓ એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે મારા બધા વિડીયો તમને અહીંયા જોવા મળી રહ્યા છે. હવે સાઈડમાં આવી રીતે તમે ક્લિક કરશો એટલે એક ઓપ્શન તમને મળે છે, જો અહીંયા ખાસ કરીને કમાણી કરવાની પ્રક્રિયા લખેલું છે, તો આ લખેલું છે. જો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે તો અહીંયા તમને ત્રણ ઓપ્શન મળે છે, કમાણી થાય છે, કમાણી થતી નથી અને મર્યાદિત. તો આપણે સૌથી નીચેનું ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે એમાં તમારી ચેનલની અંદર જેટલા પણ વિડીયો એવા હશે કે જેની અંદર તમને પૈસા કે કમાણી નથી થતી એ વિડીયો તમારા અલગ જોવા મળી રહેશે, જેની અંદર પીળા કલરનું ડોલર હશે, લાલ કલરનું ડોલરનું ઓપ્શન હશે, આ બધું અહીંયા તમને જોવા મળશે. હવે ઘણી વખત આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે બને છે એ તમને કહી દઉં.
તમે જે ટાઇટલ લખ્યું છે એ આપણા વિડીયોમાં હોવું જોઈએ. તમે જે થંબનેલ લગાવ્યું છે એ અમુક વખત છે ને જે કમાણી કરવા જે એડ દ્વારા તમને પૈસા મળે એના વિરુદ્ધનું કોઈ હોય છે તો પણ તમને નથી મળતું. તમારું જે ટાઇટલ છે અને તમારું થંબનેલ છે અને તમે જે વિડીયોમાં દેખાડ્યું છે એ બધું અલગ અલગ જોવા મળતું હોય ને તો પણ મિત્રો પ્રોબ્લેમ બને છે. તો દાખલા તરીકે અહીંયાથી મારો કોઈ એવો વિડીયો હોય તો જેમાં હું તમને સુધારીને દેખાડી દઉં. તો અહીંયા એક ઓપ્શન છે જીમેલ અકાઉન્ટ હેંગ, મતલબ મારું ટાઇટલ જ મિત્રો એવું છે કે મારી એક ભૂલ છે કે સૌથી નીચેનો જે વિડીયો છે તમારી સામે અહીંયા લાવું છું, જેનું ટાઇટલ જુઓ તમે, બરાબર. આ ટાઇટલ મારે હવે સુધારવા, જે ડોલરનું ઓપ્શન છે ને મારે અહીંયાથી કાઢવું છે તો હું કાઢી શકું છું. કઈ રીતે કાઢી શકું? કદાચ આ વિડીયો આજે નથી ચાલ્યો, આવનારા સમયની અંદર કદાચ ચાલી જાય તો તો એની અર્નિંગ ના થાય, પણ એને અત્યારથી આપણે સુધારી લઈએ તો આવનારા સમયની અંદર કદાચ આપણી વિડીયો ચાલી જાય તો મતલબ આપણને પૈસા મળે. તો હવે પહેલાં વાત તો મિત્રો આપણા ટાઇટલમાં જ પ્રોબ્લેમ છે, તો મારે ટાઇટલ સુધારવું છે પહેલાં તો, બરોબર છે. હું ટાઇટલ સુધારું છું, તમે સામે જો અહીંયા ડોલરનું જે ઓપ્શન છે ને એને આપણે હટાવી દઈશું. તો જે અહીંયા આપણું અકાઉન્ટ છે, જે ટાઇટલ છે ને એને હું આખે આખું કાઢી દઉં છું. જુઓ તમે, તો આ ટાઈપનું લખ્યું છે. અહીંયા આપણું ટાઇટલ ચેન્જ કરી લઉં છું, બરોબર. તો આ રીતે હું ટાઇટલ ચેન્જ કરું છું, ધ્યાન આપજો મિત્રો. તો મેં આટલું ટાઇટલ લખ્યું છે, જીમેલ અકાઉન્ટ પાસવર્ડ ભૂલી ગયા છો, બરોબર. તો અહીંયા સાચવો એના ઉપર મિત્રો અહીંયા હું ક્લિક કરી દઉં છું. ધ્યાન આપજો મિત્રો, ડોલરનું ઓપ્શન તમારી સામે જ હું અહીંયા જુઓ કાઢીને તમને દેખાડીશ, થોડીક વાર રાહ જોવાની છે. તો અહીંયા પીળા કલરનું જે ડોલર છે ને અહીંયા ધ્યાન આપવાની છે. થોડાક સમય પછી જે પીળા કલરનું ડોલરનું ઓપ્શન છે ને એ ઓટોમેટિક જતું રહેશે. હું તમને રિફર્સ કરીને દેખાડું છું, જુઓ. અને જો તમારા ટાઇટલમાં નહીં અને થંબનેલમાં પ્રોબ્લેમ હશે તો તમારે થંબનેલ સુધારવું પડશે. તો જુઓ ટાઇટલમાં જ પ્રોબ્લેમ હતી, તમે જુઓ. એટલે ઘણી વખત તમે ટાઇટલમાં ભૂલ કરતા હોય ને તો પણ તમને પીળા કલરનું ડોલરનું ઓપ્શન મળી જાય છે. તો તમે પણ મિત્રો ચેક કરી લેજો, કારણ કે તમે ઘણા બધા એવા વિડીયો અપલોડ કર્યા છે જેની અંદર તમને પીળા કલર કલરનું ડોલર મળી ગયું હશે. તો અત્યારે જ એને સુધારી લેજો. ટાઇટલમાં પ્રોબ્લેમ હોઈ શકે, થંબનેલમાં પ્રોબ્લેમ હોઈ શકે છે, તો એને સુધારવા જરૂરી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.